તો હું કે ડાયરો, જય માતાજી બધાને, કેમ છે તમને? I hope કે તમને બધાને મજામાં આવશે. તો અમે નીકળી ગયા છીએ રખડવા ક્યાંક, રખડવા તો નહીં, જો કે આમ નીકળ્યા છીએ એક્ટિવાથી. હું ને વિજયભાઈ. કેમ છે તમને? મજા મજા. તો હાલો કન્ટિન્યુ રહ્યો, જય ક્યાંક. તો મિત્રો આપણે મોટી ખાવડી પહોંચ્યા અને અહીંયા ફાટક બંધ છે, જોઈ લ્યો. શું કરવું યાર, આ ક્યાંક જતા હોય ત્યારે જ આવી ફાટક બંધ થઈ જાય છે. મિત્રો આપણે ફાટક તો ખુલી ગઈ, આપણે નીકળી ગયા છીએ. હવે વિજયભાઈ આવી ગયા, એની હમણાં લેવાની છે, એ હમણાં ટૂંક સમયમાં લીધી છે. એ દેખાડો, હજી કોઈને જો કે એ રિવીલ નથી કરી, મને કીધો, મને ના પાડી કોઈ કહેતો નહીં, પણ મારા તો રહેવાનું નહીં એટલે દેખાડી દઉં. તો અહીંયા ઝંડો દેખાઈ ગયો, તમને ખબર તો પડી ગઈ એટલે કહીએ. આ કંપની હમણાં જ વિજયભાઈએ ચડાવી છે. આ કોઈને જાજુ કોઈ કહેતા નહીં, આપણે આપણામાં જ રાખશું. ઓકે તો મિત્રો આપણે રખડતા ફાટક છે, આપણે અહીંયા પહોંચી તો ગયા ખંભાળિયા ટોલ નાકે છે, જોઈ લ્યો. હજી વિચાર તો થોડોક ભલો કરવાનો. તો હવે અમે ક્યાં જાય તો આગળ ખબર પડે. અને હવે આમે પ્રોબ્લેમ આવે છે યાર, હવાનો અવાજ બહુ આવતો હોય છે, એરનો. અમુક વિડીયોમાં હે ને ડબિંગ કરવું જોશે, વોઇસ ઓવર કરવું જોશે. જોઈ લ્યો આ બધો આજે ટોલ નાકે દબદબો છે. તો મિત્રો આપણે ખંભાળિયાનો પુલ ચડી ગયા છે માથે. એકદમ અંધારો થઈ ગયો છે. વરસાદ ન આવે તો સારું, ના આવે તો સારું, આપણે ના જવાનું છે. જોઈ લ્યો મોસમ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા વડવારા. હવે અહીંયા ચા પાણી પીશું, એ પાછા કન્ટિન્યુ થઈ જાય.
पूछ लेता हूँ बात।
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા બે જુંગીવાળા વાછરા દાદાના દર્શન કરવા. હમણાં જો મંદિરે પહોંચું પહોંચું છીએ. ચાલો હવે તમને મંદિરે જઈને જ મળી પાછા.
વીર વાછરા માડી હવે તને બેનડી.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા જુંગીવાળા વાછરા દાદાના મંદિરે. અહીંયા આવ્યા, દર્શન કર્યા. હવે થોડીક વાર બેસશું, પછી પાછા નીકળી જશું આપણે. જોઈએ હવે ક્યાં જાય, પણ કન્ટિન્યુ રહ્યો, તમને દેખાડશું. આ રહ્યા, દર્શન કરી લ્યો. તો ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા આપણા મસ્ત, થોડીક વાર બેઠા ને હવે નીકળી ગયા છે પાછા. ચાલો કન્ટિન્યુ રહ્યો, હવે જાય. તો મિત્રો આપણે હવે ખંભાળિયામાં એન્ટર થઈ ગયા છીએ. હવે અહીંયા કાંઈક નાસ્તો પાણી કરશી, આરામથી ધીમે ધીમે પડ્યા જાય. આપણે કાંઈ ઉતાવળ જેવું હે નહીં, એના વાર નથી રહેતા યાર.
પછી
<laughs> પછી હાલો દુઃખ કરતા પછી કાંઈ નથી Okay, bye. પછી મિત્ર, આપણે આવી ગયા હતા નાસ્તો કરવા અહીંયા. દાબેલી ને બ્રેડ કટકા ને પાણીપુરી ને લગભગ બધું ખાઈ જ લીધું હતું. પછી ખાઈને છાશ સોડા તો જોઈ અને ભાઈથી એક આ કાગળ કપાતું નહોતું યાર. ફાઇનલી કપાઈ તો ગયું જેમ તેમ કરીને. છાશ સોડા પી લઈ હવે. અને એને આપણા રગડા જેવી આવી ગઈ હો છાશ સોડા. જો ઠપકારી કારી કારી બેન ને ધોરી ધોરું દહીં હો. પછી મિત્રો, આપણે રિટર્નમાં આવતા થોડુંક મોડું થઈ ગયું એટલે આપણે આવી ગયા રાજસ્થાની હોટલમાં દાલ બાટી ખાવા. હવે અમે તો અહીંયા વ્યારું કરી લઈ અને મળી હવે પછી. તો ફાઇનલી મિત્રો, બીજા દિવસનો બપોર થઈ ગયો છે. આપણે આજ ભણવા ગયા હતા તો ભણી આવ્યા છીએ. કાલ રાતે બહુ મોડું થઈ ગયું હતું એટલે વ્લોગની એન્ડિંગ કરી નહીં. ને હવે આ વ્લોગ કેવો લાગ્યો, કેવો નહીં, કોમેન્ટમાં જણાવજો જરૂર. ને મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધીને બાય બાય.